એના માટે બરસ તૈયાર થઈ ગઈ. તો હોમવર્ક કરને.
સોનલ,
અમે તો શાંતિથી ખાતા હતા ત્યાં ભાઈએ પરાક્રમ કર્યા તો અને આજ તો આવી છે. ચલો ભાઈ, ડાયરો જામ્યો છે ને, વાગ્યા છે 1:10 ને આ બધાને જાણે હવાર પડી હોય ને એમ થાય. આ બધાને હવે ભજીયા આંબર્યા છે. હું તો નથી ખાતો, જનય ખાય છે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જેનું માટે
બરાબર.
આમ કરવાનું, janm માટે બરસ તૈયાર થઈ ગઈ. આ કોને કોને ભાવે છે ભાઈ? મેં ઘણા ટાઈમથી નથી ખાધી, હાવ નાનો હતો ત્યારે ખાધી તો.
હવે ચેતનાબેન ના ઘરે જ ખાધી.
અને જ્યુસ બનવા મળ્યું. આમાં બદામ ને એવું નાખે
એમાં
ઘડીક ખમો જેસુબેન, તમે ઘડીક ખમો.
નવજીવન, નવજીવન.
ગમે એ બાદથી પાંચ હરખો થાય એવા શબ્દો. તને હોમવર્ક એવું છે કે ટાઈમ પાસ કરે તો હોમવર્ક કરને.
સોનલ, ઓલો સાડી વાળો આવે 10 વાગે હો.
હા,
ફટાફટ કરી લે, અડધો 10 મિનિટમાં. હું કહું કરવાનું?
કોણ આવે?
10 મિનિટમાં, 10 મિનિટમાં સોનલ
સાડી વાળા ભાઈ.
કઈ સાડી?
કાંઈ તૈયાર થાય.
આમાં સાડી જોવાની છે કોટનની.
કોટનની સાડી લઈને આવે.
તો ઠે ચલો ભાઈ, ગોલુભાઈ જાગી ગયા છે.
હા,
થાય રેવા દે ને ભૈયા, માંથી હાથે ભૈયા.
વિચાર.
કેટલી વાર આ સોનલ ને ઠકવાડી દે નવરાવાની બાબતમાં તો.
વિડીયો મોકલજો.
આ બ્લોગ જ મોકલી દેજે એટલે કામ પતે.
તે કહું છું આ લો
મમ્મી, ચલો નડાના.
હા, ના ના, એ તું નહીં લે, એનો એમ જ એનો હું કરી નાખીશ.
શોટ લાગ્યો ભાઈ, વાળ તો જો તારા.
લાલ મસાલા એ કાનુડો આવ્યો આવ્યો એ તું પોસ્ટ પડી બહાર નીકળ્યા વેર વેર ને.
વારો ક્યારે આવે છે? ખાઈને તરત જ જાગીને તરત ખાવા જ જોઈએ ભાઈ ને. મમ છે.
મચ્છીનો મચ્છીનો છે ને. હાલો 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 જનો, અહીંયા અહીંયા જનો, બરસ રેડી છે તારી.
જોઈ ગયો.
હા, બોક્સ જોઈ ગયો લઈને પડ્યો. મામી જેને તૈયાર થઈ ગયા એટલે હાકલી હાકલી રમત તમે. કેવો ટીવી મશ્કુલ છે, રોહે તો. સોસાયટીમાં એડવર્ટાઈઝ વાળા આવ્યા છે ને ગેમ રમાડે છે બધાને. હાલો, આપણે ઘરે પહોંચી ગયા છે. અમે તો શાંતિથી ખાતા હતા ત્યાં ભાઈએ પરાક્રમ કર્યા તો.
મોટું હોય ત્યાં.
હા, એ જો તો હાથ જોવા દે તારો હાથ. હાથ તો બતાય તારો હાથ. અંદર ઠેઠ સુધી વહી ગયું. અને આ તો આવી છે સેન્ડવિચ સોનલના પપ્પાના ઘરેથી. ઈ જ દઈ ગયા. મેં કીધું તમે કેમ, મેં મનને કીધું તો મન કે વાંચતો હતો.
અત્યારે વાંચવા બેઠો.
કરીને એટલે સીધો દરવાજે પગી ગયો, ખબર પડી કે બહાર જાય. એ એ એ એ એ એ ખુલ્લું ભાળવા જો એટલે દોડવા જ મળવાનું છે.
ચાલો ભાઈ, ડાયરો જામ્યો છે ને, વાગ્યા છે 1:10 ને આ બધાને જાણે હવાર પડી હોય ને એમ છે આમ તો. હે, ડોળા કાઢે ઈ તમને દેખાતું નથી? સાહેબ હોય તો ઘરે એમ કે અત્યારે કઈ બોલતા નહીં કે. 1:45 આ બધાને હવે ભજીયા સાંભળ્યા છે. હું તો નથી ખાતો, ખાલી ચાખી છું. અમાર બોર્ડ નો સ્ટુડન્ટ છે, 1:45 ભજીયા ખાય એમ છે.
એટલે 1:45 થઈ ગયા છે.
તો
બસ.
જનય ખાય છે, ખાવું છે અને બે હવે મંડળી છૂટી પડી છે.
જગાડી ખુશ છે.
હાલો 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 એલા ભાઈ, હાલો હાલો ઉતરો. એક રાઉન્ડ તો તમે લઈ લીધો ને હોવાનો, હકીકત છે.